નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરીશું કે જેમ ફૂલ સવારે ખીલે છે અને સાંજે કરમાઈ જાય છે, સાંજે ડાળીથી છૂટું પડીને ધરતી ઉપર પડી જાય છે, એવી જ રીતે આ મનુષ્ય જન્મ પણ એક ફૂલ જ છે. તે સવારે કરમાય છે, સવારે ખીલે છે, મતલબ એટલે ફૂલને પણ ત્રણ અવસ્થા ભોગવવી પડે છે. સવારે જન્મ લેશે, બપોરે યુવાની આવે છે અને સાંજે કરમાઈ જાય છે. એમ મનુષ્યરૂપી ફૂલને પણ ત્રણ જ અવસ્થાઓ આવે છે. બાળપણ એ એનું ખીલેલું ફૂલ છે, યુવાની અને પાછળ વૃદ્ધાવસ્થાનું એ કરમાઈ જાય છે. તો આપણે આપણી બે આંખોથી જે પ્રકૃતિના સૌંદર્યને જોઈ રહ્યા છીએ, જે જંગલોની વનસ્પતિને જોઈ રહ્યા છીએ, જે પશુ, પંખી, જાનવર, પ્રાણી કે જીવજંતુના શરીરને અને મનુષ્ય શરીરને જોઈ રહ્યા છીએ, તો આ બ્રહ્માંડમાં ચંદ્ર, સૂર્ય, તારા દેખાઈ રહ્યા છે. તો આ આખું જગત, આખું વિશ્વ પ્રકૃતિનો બગીચો છે અને તે બગીચાની અંદર આવા બધા અનંત પ્રકારના ખીલેલા ફૂલડા છે અને આ બધા જ ફૂલડો પ્રકૃતિની ડાળીએ ચોંટી રહ્યો છે. તો આ બધા જ ફૂલોને પ્રકૃતિ પોષણ આપી રહી છે અને એટલે જ આ પ્રકૃતિના બગીચામાં અનેક પ્રકારના નવા નવા ફૂલો ખીલતા જાય છે, નવા નવા ફૂલ જન્મ લે છે. જેમ કે આપણે એક નાના જન્મેલા બાળકને જોઈએ તો તે બાળક ખીલેલા ફૂલ જેવું લાગે છે અને એટલે જ આપણે તે બાળકને કુમળું ફૂલ પણ કહીએ છીએ. પરંતુ એ જ ખીલતું ફૂલ લગભગ 40 વર્ષ સુધી જ ખીલેલું રહે છે અને 40 વર્ષ પછી ધીરે ધીરે તે ફૂલ કરમાવા લાગે છે, તે ફૂલ મુરઝાવા લાગે છે અને ધીરે ધીરે તેનું સૌંદર્ય પણ તૂટતું જાય છે.
ધીરે ધીરે તે મનુષ્યરૂપી ફૂલ કુરૂપ થતું જાય છે અને ધીરે ધીરે તે ફૂલ અશક્ત થતું જાય છે અને ત્યાર પછી તે ફૂલ આકાશમાં લહેરાઈ શકતું નથી, હવાની સંગમાં નાચી નૃત્ય કરી શકતું નથી અને છેવટે ડાળીથી છૂટું પડી જાય છે અને ધરતીમાં મળી જાય છે. તો આ જીવન આપણને મળ્યું છે તે જીવન એક ફૂલ છે, એટલે કે આ જીવનરૂપી ફૂલ જન્મ સમયે ખીલે છે અને તેનું પરિવર્તન થઈને સવારનું ખીલેલું ફૂલ સાંજે કરમાઈ જાય છે. તેમાં વૃદ્ધાવસ્થા રૂપી સાંજ પડે છે ત્યારે આ જીવનરૂપી ફૂલ પણ કરમાઈ જાય છે. પરંતુ મનુષ્યરૂપી ફૂલડો તેની સુવાસ ફેલાવતો જતો નથી, તે હવામાં ખીલતો નથી અને તેની પાસે સત્યરૂપી ભમરાનો રસ લેવા માટે આવવા દેતા પણ નથી, કારણ કે મનુષ્યરૂપી ફૂલની અંદર સુવાસ પણ નથી અને આનંદનો રસ પણ નથી, ફક્ત વિષય વાસનાની દુર્ગંધ જ ભરેલી છે અને વિષય વાસનાથી મોહથી ભરેલો મલિન પ્રેમરૂપી રસ ભરેલો છે. તો જે મનુષ્ય જીવનની સુવાસ પણ કલ્યાણકારી હોય અને એના અંદર રહેલો રસ પણ શુદ્ધ પ્રેમ હોય, તો ચોક્કસ એ ફૂલ ઉપર સત્યરૂપી ભમરો જ્યાં પ્રેમનો રસ હોય ત્યાં ખેંચાય છે અને તે ફૂલ ઉપર બેસે છે. તો તમે ફૂલને જુઓ, ફૂલને પણ ખબર છે કે સવારે હું ખીલીશું અને બપોરના હું યુવાનીમાં આવીશ અને સાંજે હું કરમાઈ જવાનું છું. તેમ છતાં તે ફૂલ આનંદમાં રહે છે, અકારણ પોતાની સુવાસ ફેલાવે છે અને ફૂલ તેની સુવાસમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખતું જ નથી. ભલે તેની પાસે લોભી માણસ આવે, લાલચુ માણસ આવે, પાપી માણસ આવે, પુણ્યશાળી માણસ આવે, અમીર માણસ આવે કે ગરીબ આવે કે સંત આવે કે શૈતાન આવે, તે પણ તે દરેકને એક જ સરખી સુવાસ આપે છે અને જન્મથી લઈને મૃત્યુ સુધી આનંદમાં અને સુવાસમાં જીવન વિતાવે છે.
એવી જ રીતે મનુષ્ય શરીર પણ એક ફૂલ છે અને જેમ ફૂલને ત્રણ અવસ્થાઓ એટલે કે સવારે જન્મ, બપોરે યુવાની અને સાંજે મૃત્યુ આવે છે, તેમ બાળપણ એ મનુષ્યની સવાર છે, યુવાની એ મનુષ્યની બપોર છે અને સાંજ એ મનુષ્યની વૃદ્ધાવસ્થા છે. કેમ કે સાંજે સૂર્યાસ્ત થઈ જવાનું છે અને જીવનમાં અંધકાર છવાઈ જવાનો છે. તેમ છતાં જવલ્લે જ કોઈ જાગૃત મનુષ્ય છે જેમના ફૂલ ખીલેલો દેખાય છે, તેમના ફૂલ ખુશ્બુથી ભરેલો દેખાય છે. અને જ્યારે તે ફૂલ કરમાઈ જાય છે, એટલે કે મૃત્યુને વરે ભેટે છે, ત્યારે પણ આવા ફૂલ પોતાનો આનંદ અને પોતાની ખુશ્બુ જગતમાં ફેલાવતો જાય છે. અને તે ફૂલનો આનંદ, તે ફૂલની ખુશ્બુ તેમના મૃત્યુ પછી પણ લાખો કરોડો લોકોને આનંદ આપી રહ્યા છે, ખુશ્બુ આપી રહી છે. તો ભલે તમે બીજા જન્મમાં બેહોશીમાં જીવન જીવ્યા હતા, પરંતુ હવે તમે મનુષ્ય જન્મનું ફૂલ છો, માટે જાગો અને હોશમાં આવો, તમારી બેહોશીને હટાવો અને તમારો આનંદ, તમારી ખુશ્બુ જગતમાં ભરી દો. અને આજે પણ મનુષ્યરૂપી જે ફૂલોએ તેનો આનંદ અને તેની ખુશ્બુ જગતને આપી છે, એવા ફૂલોને આજે પણ આપણે યાદ કરીએ છીએ. આજે પણ તે એવા ફૂલોના ફોટાને પૂજીએ છીએ. આજે પણ એવા ફૂલોના ફોટાને આપણે નમીએ છીએ. બાકી તો એવું છે કે ક્યાં ગયા હતા તો ક્યાંય નહીં અને શું લાવ્યા તો ક્યાંય નહીં. જેમ આપણી કહેવત છે કે હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દી આવ્યો. ઘોઘામાં નકરું સોનું જ હતું, પરંતુ હીરો સોનાનો એક કટકો પણ લાવ્યો નહીં, ખાલી ડેલીએ હાથ દઈને પાછો આવ્યો. તો આપણું જીવન ભવિષ્ય આવું ન જાય. ધોબીનો કૂતરો ઘરનો નહીં કે ઘાટનો નથી, ક્યાં ગયો તો ક્યાંય નહીં, શું લાવ્યો તો ક્યાંય નહીં. તો મનુષ્ય જન્મ મળ્યો છે, મનુષ્ય અવસર મળ્યો છે, મનુષ્ય જન્મ એક ફૂલ છે. તો આપણે બીજી બધી યોનિમાં એટલે કે પશુ, પ્રાણી, જાનવર, જીવજંતુની યોનિમાં આપણે અંધકારમાં હતા, આપણે બેહોશીમાં હતા, આપણે જાગૃત ન હતા.
એ બધું ઠીક છે, પણ હવે તો આપણે મનુષ્ય યોનિમાં આવ્યા છીએ, હવે તો આપણે મનુષ્ય રૂપી ફૂલ છીએ, તો હવે તો જાગૃત થઈએ, હવે તો આપણે આનંદથી રહીએ અને હવે તો આપણી ખુશ્બુને જગતમાં લહેરાઈએ. તમે ખુશ્બુને લહેરાવો કે ના લહેરાવો, આનંદમાં રહો કે ના રહો, પરંતુ આ ફૂલડું કરમાઈ જવાનું નક્કી જ છે. તો શા માટે આપણે આનંદમાં ના રહીએ? શા માટે આપણે આપણી ખુશ્બુને ના ફેલાવીએ? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.